કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુઅલ્સ. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે અજાબ ગામની અંદર પરમ પૂજ્ય શ્રી કેશવ કલી મહારાજની, કેશવ કલિમલહારી મહારાજ બાપુની પુણ્યતિથિ, બેતાલીસમી પુણ્યતિથિ. તો ફ્રેન્ડ્સ, કેશોદ તાલુકાનું એક અજાબ શેરગઢ ગામ કરીને ગામની સીમની અંદર કેશવ કલિમલહારી બાપુ મહારાજની પુણ્યતિથિ, બેતાલીસમી પુણ્યતિથિ, અને એ પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય જોરદાર મેળો જામ્યો છે. એ મેળાની અંદર ખરેખર ઘણું બધું જોવાલાયક છે. બાપુના દર્શન કરવા છે, ભંડારો કેવો છે મારે તમને બતાવવો છે, કેટ કેટલો માનવ મેરામણ અહીંયા ઉમટી મળ્યો છે એ પણ મારે તમને બતાવવું છે. જોડાયેલ લેજો વિડીયો સાથે, બહુ મજા આવવાની છે. આપણો વિડીયો ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો અંદર જઈએ અને મેળો કેવો છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો ચાલો જઈએ. પહેલા તો આપણે જે કેશવ કલીમલહારી બાપુ છે એના તમને દર્શન કરાવી દઉં, સાથે સાથે હું પણ દર્શન કરી લઉં. અને ખાસ કરી અને ત્યાં મેં લગભગ બે ત્રણ વખતથી સાંભળ્યું છે કે કેશવ કલીમારી કલમલહારી બાપુના પટાંગણમાં સરસ મજાની એક મોટી રંગોળી કરવામાં આવે છે. ખાસ કરીને એ મારે તમને બતાવી છે. જોડ રહેજો, કેટલી બધી ટ્રાફિક છે તમે જોઈ શકો છો. જ્યાં આવે ને આપણો દર્શનનો વારો કદાચ થોડોક લેટ આવશે, પણ ચોક્કસ તમને દર્શન કરાવવું અને પછી રસોડું કેવું છે, પ્રસાદી કેવી છે એ બધું જ તમને બતાવી. તો જોડાઈ લેજો વિડીયો સાથે, બહુ મજા આવવાની છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયાથી શ્રી કેશવ કલમલહારી બાપુનો કંઈક રસ્તો આવો છે આ રીતે, અને અંદર જઈ અને જે કંઈ બાપુના મંદિરનો નજારો છે, આજે બાપુની પુણ્યતિથિ છે એ નિમિત્તે ઘણું બધું જે જોવાલાયક છે એ બધું જ તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવી. તો ચાલો અંદર જઈએ. અહીંયા તો પેલા આપણે ચપ્પલ વપલ કાઢી નાખીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા બાપુના દર વર્ષે જે ભંડારો કરવામાં આવે છે, અને ખાસ કરીને મેં તમને એવા માટે પહેલા કીધું કે અહીંયા જે રંગોળી છે તમે જોઈ શકો છો, લગભગ બારથી તેર ફૂટની રંગોળી. દર વર્ષે અલગ અલગ ચરિત્રો હોય છે, ચિત્રો હોય છે. તો તમે ને અમે બંને ભાગ્યશાળી છે કે કેશવ કલીમલહારી બાપુની જે આ બેતાલીસમી પુણ્યતિથિ છે તેને લઈ અને આપણે ભાગ્યશાળી છે કે આપણે બાપુના દર્શન કરવા મળ્યા અને અહીંનો જે મેળાનો માહોલ છે એ પણ આપણે જોવાનો લાભ મળ્યો. અને ખાસ કરીને મિત્રો, બાપુની જે તિથિ હોય છે ત્યારે કહેવાય કે બાપુના જે અંદરના જૂનવાણી જે કંઈ ઠામ વાસણ છે કે બાપુ જે કંઈ રહેતા હતા એ બધી જ વસ્તુઓ આ એક દિવસ દરમિયાન ખુલ્લી રાખવામાં આવે છે. તો ચોક્કસ તમને બધું બતાવી, જોઈ લેજો વિડીયોમાં, ખરેખર બહુ મજા આવવાની છે.
અહીંયા જે કેશવ કલીમલહાર બાપુની મેઇન સમાધિ સ્થળ છે એ આ જગ્યા ઉપર છે, તમે જોઈ શકો છો. અને ખરેખર આના દર્શન કરી અને તમે અને અમે બંને ભાગ્યશાળી છે કે આપણે દર્શન કરવાનો મોકો મળ્યો. ફ્રેન્ડ્સ, તમે દર્શન કરી શકો છો. અને અહીંયા પણ આપણે થોડુંક આવવામાં લેટ થયું, સાડા અગિયાર બાર જેવું થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો આજે પણ આપણે રસ્તામાં પણ એટલી ટ્રાફિક મળી છે જોવા માટે, અને અહીંયા પણ એટલી ટ્રાફિક છે, લાઈન છે, જોઈ શકો છો તમે. હજી પણ અહીંયા જે કેશવ કલિમલહાર બાપુની જે કંઈ બાપુ રહેતા હતા ને ઘણી બધી એની જે વસ્તુઓ છે બધી એ આગળ તમને થોડી જ વારમાં બતાવું, તો જોઈ લેજો વિડીયો સાથે. અને કોમેન્ટમાં શ્રી કેશવ કાલિમલહારી બાપુ લખવાનું ભૂલતા નહીં. એક વખત આપણે કેશવ કલીમલહારી બાપુનો જે વિડીયો છે અહીંનો એ સ્પેશિયલી બનાવ્યો હતો, પણ મારી એવી ઈચ્છા હતી કે અહીંયા જે બાપુનો ભંડાર હોય, જ્યારે બાપુની પુણ્યતિથિ હોય ત્યારે મારે તમને થોડુંક બતાવવું હતું, કેમ કે અહીં કેટલો બધી સરસ મજાનો માહોલ ક્રિએટ થાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે બાપુની જે કંઈ જીવન ચરિત્રની જે કંઈ રચના હતી એના લગભગ બધી જ યાદો, ઠામ વાસણ ને બધું જ અહીંયા આપણને જોવા મળશે. તમને થોડીક ડીપમાં કોશિશ કરીને બતાવું, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આ મંદિરની અને બાપુની મંદિરની બાપુની બીજી પણ ઘણી બધી વિશેષતાઓ છે, જે આપણે કોઈ એવા સિદ્ધ વ્યક્તિને મળીશું અને એને મળી અને જે કંઈ રચના છે એ બધું તમને બતાવવાની કોશિશ કોશિશ કરીશ. તો અહીં તમે જોઈ શકો શ્રી કેશવ કાલિમલહારી બાપુ. અહીંયા દર્શન કરીને પાછળ જ બાપુનો પ્રસાદ છે એ આપણે લઈ લઈએ.
હા.
હજી અહીંયા આપણે આ બાપુનું તમે આગળ કંઈક વાત કરતા હતા, આપણે પ્રસાદ લેતા એ દરમિયાન કે અહીંયા એક નાનકડી ઝૂંપડી જ હતી.
હા, નાના બાપુ બનાવી દીધી હતી.
હા,
હા, પછી કે જાવ જાવ ન્યા કે છોકરાઓ પ્રસાદ હશે, ગાહુકડા હશે હતા, પછી પ્રસાદ થઈ ગયો.
હા, તો ટૂંકમાં બાપુની જે કઈ અત્યારે વાતો છે આપણે પેલાની એ તમને યાદ છે?
મારા નાના બાપુ ને હતી, આ ઓફ થઈ ગયા.
હા, એટલે ટૂંકમાં તમે નાના નાના હતા.
હા,
તો ફ્રેન્ડ્સ, બેન આઈને આપણે શું તમારું નામ કીધું?
મારું નામ તો હંસાબેન.
હંસાબેન આપણને એવી વાત કરે છે કે અહીંયા બાપુની જે પેલા એ નાના હતા અને ખરેખર ત્યારે બાપુના અમુક ચમત્કાર છે, બાપુની જે સત્યતાની વાતો છે એ આ લોકોએ જોયેલી છે. તો આભાર હંસાબેન તમારો. ફ્રેન્ડ્સ, હજી પણ એવું ઘણી બધી વસ્તુ છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો બાપુના પુણ્યતિથિ નિમિત્તે જે કંઈ હવન કરવામાં આવે છે, હવન ગૃહ છે, અને કહેવાય છે કે લગભગ આ આજના દિવસે જ ખોલવામાં આવે છે. મને બહુ ફાઇનલી ખબર નથી. તો આપણે તમે અને અમે બંને ભાગ્યશાળી છીએ કે આપણે એના દર્શન થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે કેશવ કલીમલહારી બાપુનું જે રસોડું છે એને લઈ અને કેટ કેટલી મોટી મોટી વસ્તુઓ છે અહીંયા સંભારો એકદમ લાઈવ તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. હા મિત્રો, જોવ તો ખરી, આ તમે જ્યાં નજર કરો ત્યાં માણા જ માણા. આ શું કરે છે? આ બધા જમે છે, એ પણ બાપુની પ્રસાદી લે છે. તમે જોવો તો ખરી, આ કેટલી બધી સત્યતાની વાતો છે, કેટલી બધી અઘરી વાતો છે આ બધી, કે આ કોઈ વ્યક્તિ ના કરી શકે, કે આ કોઈ માણસ ના થઈ શકે. તમે જોઈ શકો છો અહીંયા એટલા બધા સવારથી લઈને અત્યારે લગભગ એક વાગ્યો છે, તો એક વાગ્યા સુધી એટલું જ સરસ મજાનું જે આ ભોજન જે રસોડું છે એ એકદમ અવિરત ચાલે છે. તમે જોઈ શકો છો કે કેટલી માનવ મેદની અહીંયા ઉમટી પડી છે. મિત્રો, આ બાપુનો એકદમ હાસ કહેવાય, કેમ કે એટલી બધી એટલા એક નાનકડી જગ્યાની અંદર એટલી બધી ટ્રાફિક ભેગી થવી અને એટલા બધી લોકો એકસાથે જમવા બેસવા એ કંઈ નાની વાત નથી. તમે જોઈ શકો છો, તમે જ્યાં નજર કરો ત્યાં માણસો જ માણસો છે. અને મેરાનો પણ સરસ મજાનો આગળ કેટલો મોટો ગ્રાઉન્ડ છે એ પણ તમને બધું બતાવીશ. તમે જોઈ શકો છો અહીંયા પણ કેટલી ખીચડી અને પ્રસાદીમાં શું શું છે આપણે થોડીક ડિટેલમાં જોઈ લઈએ. જોઈ શકો છો પ્રસાદીમાં સંભારો, ખીચડી, અને ખીચડીનું કંઈક મેન મહત્વ છે કે દર વર્ષે હોય જ, પણ આપણે થોડી વારમાં કોઈ વડીલ વ્યક્તિ મળશે તો એની પાસેથી ઘણું બધું આપણે પૂછવું છે. તમે જોઈ શકો છો બુંદી, ગાંઠિયા, ખીચડી અને સંભારો. તો ફ્રેન્ડ્સ, લગભગ મારા અંદાજ પ્રમાણે સવારની પ્રસાદી ચાલુ હશે ને? સવારની પ્રસાદી ચાલુ છે, અત્યારે એક વાગ્યો છે. તમે જોઈ શકો છો ગ્રાઉન્ડની અંદર ક્યાંય જગ્યા છે નહીં, તો એટલું બધી સરસ મજાનું આવા કેશવ કલીમલહારી બાપુની સાનિધ્યની અંદર આવું સરસ મજાનું કામ થતું હોય તો એના માટે થઈને આપણને ગર્વ થવું જોઈએ. અને ખરેખર આવા સિદ્ધ સંત આપણા આપણા કેશોદ તાલુકાના જ આવા શેરગઢ શેરગઢ અજાબ ગામના સીમાડાની અંદર આવા આવા પાવન સંત આપણા સીમાડાની અંદર હોય મિત્રો, એનો આપણને ખરેખર ગર્વ છે. તમે જોઈ શકો છો એટલી બધી માનવ મેળામાં ટ્રાફિક એટલી બધી ઉમટી પડી છે બાપુના ભંડારાને લઈ, અને આપણે આવ્યા તો આપણે રસ્તામાં પણ એટલી જ ટ્રાફિક મળી છે. તો કેટલી કેટલી લોકો તો વહી ગઈ છે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ જે કેશવ કલીમલહારી મારી બાપુની દર વખતે પુણ્યતિથિ થાય છે તો દર વખતે ખીચડી તો હોય જ છે, પણ આ ખીચડીનું કંઈક મહત્વ છે એ આપણે કોઈ વડીલ વ્યક્તિ મળશે તો એને ખરેખર પૂછવું છે. જોઈ શકો ને, ખરેખર આ ખીચડીનો સ્વાદ છે એ તમે ખાવ તો જ ખબર પડે. કોઈ ફાઈવ સ્ટાર હોટલમાં ન મળે એવી સરસ મજાની ખીચડી હોય અને લાખોની સંખ્યામાં લોકો જમે છે, તમે જોઈ શકો છો.